દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જનભાગીદારીથી રાષ્ટ્ર નિર્માણના વિઝનને સાકાર કરવા ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના માય ભારત દ્વારા સરદાર @150 એકતા પદયાત્રાનું સમગ્ર દેશમાં આયોજન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે સાંસદ જશુ રાઠવાના અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે છોટાઉદેપુર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય પદયાત્રાની વિશે માહિતી આપતા સાંસદે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કરમસદ મુકામેથી 26મી નવેમ્બર 2025ના રોજ શરૂ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે એકતાનગર ખાતે 150 કિલોમીટરની યાત્રા તારીખ 6 ડિસેમ્બર 2025ના રોજ પૂર્ણ થશે. આ યાત્રામાં ભારત સરકાર તથા ગુજરાત સરકારના મંત્રીઓ અને સાંસદ સભ્યો, ધારાસભ્યો અને પદ અધિકારીઓ, જાહેર જનતા જોડાશે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં આવનાર રથ વિશે જણાવતા સાંસદે કહ્યું કે 15મી નવેમ્બર 1875ના રોજ ઝારખંડની પવિત્ર ધરા ઉપર એક આદિવાસી પરિવારના જળ, જંગલ અને જમીનના હકો માટે અંગ્રેજોને પડકાર આપનાર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના વર્ષને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું. જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે 7મી નવેમ્બર જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ રથ ઉમરગામથી એકતાનગર સુધી, બીજો રથ અંબાજીથી એકતાનગર, બંને રથ તારીખ 13 નવેમ્બરના રોજ એકતાનગર પહોંચશે. જનજાતીય ગૌરવ રથયાત્રા તારીખ 12મી નવેમ્બરે છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી નગરપાલિકા ખાતે સ્વાગત અને સભા યોજાશે.
ભારતના લોહ પુરુષ, અખંડ અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના વર્ષને આપણે આ વખતે ખૂબ ધામધૂમથી માન્ય વડાપ્રધાન શ્રી ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમ પણ થવા જઈ રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પણ દરેક વિધાનસભામાં સરદાર સાહેબના માનમાં દરેક વિધાનસભામાં પદયાત્રા યોજાવાની છે અને આ પદયાત્રાની અંદર ગુજરાત સરકારના અને ભારત સરકારના માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ એવી જ રીતે આદિવાસીઓનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાની પણ 150મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આ વર્ષને ભારત સરકાર દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જનજાતીય ગૌરવ વર્ષ તરીકેની ઉજવણી છે, ત્યારે એના ભાગરૂપે પણ આપણા ગુજરાતની અંદર 27 આદિવાસી વિસ્તારની વિધાનસભાઓ અને કેટલીક આદિવાસી વિસ્તારને લગતા વિસ્તારોમાં જનજાતીય ગૌરવ યાત્રા આવવાની છે. અને સાથે જ આ ગૌરવ યાત્રા તારીખ 7 નવેમ્બરથી શરૂ થઈ છે અને 13મી નવેમ્બરે પૂરી થવાની છે. અને સાથે જ ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે 15મી નવેમ્બરે સમગ્ર ગુજરાતની અંદર દરેક વિધાનસભાઓમાં આદિવાસી દેવી દેવતાઓના પૂજન સાથે મોટા પ્રમાણમાં કાર્યક્રમો થવાના છે. ત્યારે આપ સૌને એ કાર્યક્રમમાં સહભાગી થવા વિનંતી કરું છું, અપીલ કરું છું. વંદે માતરમ.